ભરૂચના જડેશ્વર ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સરપંચ કબીર વસાવા સામે કરવામાં આવેલ ઇલેક્શન પિટિશન કોર્ટ દ્વારા રદ કરવામાં આવી હતી અને તેઓને સરપંચ તરીકે યથાવત રાખવાનો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવતા સમર્થકોમાં ખુશી વ્યાપી ગઈ હતી જાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણી જૂન બે હજાર પચીસમાં યોજાઈ હતી જેમાં રસાકસી ભર્યા જંગમાં કબીર વસાવા સરપંચ તરીકે વિજેતા થયા હતા જોકે આ પરિણામથી નારાજ થઈ પરાજિત ઉમેદવાર રણજીત વસાવા ભરૂચ કોર્ટમાં સરપંચની ચૂંટણી રદ કરવાની માંગ સાથે ઇલેક્શન પિટિશન દાખલ કરી હતી જેમાં સરપંચ પદના વિજેતા કબીર વસાવાએ તેઓના પ્રથમ લગ્ન હયાત હોવા છતાં છુપાવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો આ કેસમાં કોર્ટે બંને પક્ષોના મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને લઈ સાથે દલીલોના આધારે રણજીત વસાવાની ઇલેક્શન પિટિશન રદ કરી કબીર વસાવાને સરપંચ તરીકે યથાવત રાખવાનો હુકમ કર્યો હતો જેના કારણે કબીર વસાવાના સમર્થકોએ આતશબાજી સાથે ઉજવણી કરી ખુશી વ્યક્ત કરી હતી નમસ્કાર આ સત્ય પર સત્યનો વિજય થયો છે હારેલા ઉમેદવાર નિરર્થક ચૂંટણી રદ કરવાનો પ્રયાસ આજ રોજ નિષ્ફળ થયો છે નજીકના ભૂતકાળમાં થયેલા જાહેરસર ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી શ્રી રંજીત વસાવા વસાવાએ મારા વિરુદ્ધ ઉમેદવારી કરી હતી ચૂંટણીના પરિણામ ચૂંટણીમાં મેં મારો વિજય થયો હતો અને હું વિજેતા જાહેર થયો હતો પરિણામે રણજીતભાઈ વસાવાએ ઇલેક્શન પિટિશન એક પબ્લિક પચીસને પચીસ દાખલ કરી હતી પિટિશનમાં એવો આક્ષેપ થયો છે કે મારા પ્રથમ લગ્ન કાર્યસર રદ રદ થયા થયા ન હોવા છતાં મેં બીજા લગ્ન કર્યા છે અને તે હકીકતની ચૂંટણી ચૂંટણીના ફોર્મમાં નહીં દર્શાવી દર્શાવથી દર્શાવીથી છુપાવ્યું છે અને કડક કડક પિટિશન આચરી છે તેવો આક્ષેપ થયો હતો અને જે કારણોસર જે કારણોસર ચૂંટણી રદ કરવાની કરવાની લોકોની માંગ હતી જે ઇલેક્શન પિટિશનમાં મારા મારા તરફેણમાં મારા તરફ હાજર હાજર એડવોકેટ શ્રી કિરણ કિરણભાઈ ઠાકોર ઠાકોરે દલીલ દલીલ કરી હતી અને કોર્ટે નામદાર કોર્ટે દલીલ ગાળિયા રાખી મારા તરફેણમાં ચુકાડો આ ચુકાડો આપ્યો છે સામાન્ય રીતે આપણો અનુભવ છે કે ઇલેક્શનમાં ઊભેલા ઉમેદવાર વિરુદ્ધ જ્યારે પરિણામ આવે છે ત્યારે પોતાની હારને છુપાવવા માટે એન કેન બહાના ઊભા કરીને નામદાર કોર્ટનો આશરો લેતા હોય છે તાજેતરમાં જ માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલી ઝાડેસર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા ઉમેદવાર જયપ્રકાશ કબીરભાઈ વસાવાના લાભમાં જ્યારે વિજય થયાનું પરિણામ જાહેર થયું એટલે હારેલા ઉમેદવાર રણજીતભાઈ વસાવાએ ભરૂચની સંબંધિત કોર્ટમાં ઇલેક્શન પિટિશન નંબર એક બે હજાર પચીસથી ઇલેક્શન પિટિશન દાખલ કરી હતી અને જેમાં ઇલેક્શન રદ કરવા માટેની દાદ માગેલી હતી પિટિશનનું મુખ્ય ગ્રાઉન્ડ એવું હતું કે સરપંચશ્રીએ પ્રથમ લગ્ન ચૂંટાયેલા સરપંચશ્રીએ પ્રથમ લગ્ન છુપાવ્યા હોવાની હકીકત જાહેર કરી નથી અને આમ કરીને તેઓએ કરપ્ટ પ્રેક્ટિસ આચરી છે તેવા મુદ્દા સાથે તેઓ ઇલેક્શન પિટિશન લઈને નામદાર કોર્ટ સમક્ષ આવ્યા હતા નામદાર કોર્ટે બંને પક્ષકારોને મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને લઈ ઉભય પક્ષકારોને સાંભળી કબીર વસાવા તરફે થયેલી દલીલોને ગ્રાહ્ય રાખી આજરોજ રણજીત વસાવાનાઓએ કરેલી ઇલેક્શન પિટિશનને રદ કરતો હુકમ કર્યો છે અને જેના કારણોસર આજે જાડેશ્વર ગામમાં ખુશીની લહેર છે